સંખેડા તાલુકાની સંધરા પ્રાથમિક શાળામાં મનોજભાઈ વકીલ તેમજ એસએમસી સભ્યો દ્વારા શાળા પ્રવેશોત્સવનો વિરોધ કરવામાં આવ્યો હતો. પહેલા શિક્ષકોનો પ્રવેશોત્સવ કરાવો, પછી વિદ્યાર્થીનો કરાવવો જોઈએ તેમ કહીને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. કારણ કે સંખેડા તાલુકાની સંધરા પ્રાથમિક શાળામાં 2 વર્ષથી એક જ શિક્ષક હોવાથી વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનતા સરકારી સ્કૂલમાં ગરીબ અને આદિવાસી સમાજના છોકરા તથા છોકરીઓ ભણતા હોય છે, તો જવાબદાર તંત્ર 2 વર્ષથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈ ગ્રામજનો પ્રવેશોત્સવનો વિરોધ કરી પહેલા છોટાઉદેપુર શિક્ષણ અધિકારી દ્વારા બાકી રહેલ મહેકમના શિક્ષકોની ભરતી કરી સંખેડા તાલુકાની ઘણી બધી શાળાઓ શિક્ષકોથી વંચિત સ્કૂલોના શિક્ષકોનો પ્રવેશોત્સવ કરાવો, પછી વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવનો કાર્યક્રમ રાખો તેવી જાગૃત નાગરિકો તેમજ વકીલ તેમજ એસએમસી સભ્યો દ્વારા જણાવ્યું હતું. Story report by Kamlesh Patel, Sankheda.
ભારતીય બંધારણના અનુચ્છેદ 14માં ભારતના પ્રદેશમાં તમામ વ્યક્તિઓને કાયદા સમક્ષ સમાનતાનો અધિકાર આપે છે. તો એવા કાયદા હોવા જોઈએ કે વ્યક્તિ સમાન હોવા જોઈએ. તો એક ઉદાહરણ આપું. ખાનગી શાળામાં મનમાની ફી ચાલે છે, જેથી ત્યાં અમીર પૈસાવાળા લોકો ભણાવી શકે છે પોતાના બાળકોને, અને જેમની પાસે પૈસા નથી તે સરકારી સ્કૂલમાં ભણાવે છે. અને સરકારી સ્કૂલમાં કેવું ભણતર છે એ તો આપણે જગ જાહેર છે. હવે જે બાળક સરકારી સ્કૂલમાં ભણતું હોય અને જે બાળક ખાનગી સ્કૂલમાં ભણ્યું હોય એની સ્પર્ધા કે હરીફાઈ નોકરી માટે કરાવો છો, તો ત્યાં સ્વાભાવિક રીતે સરકારી સ્કૂલનું બાળક પાછળ પડશે. કેમ કે જે બાળકને જ્ઞાન મળવું જોઈએ તે નથી મળતું, અને જો મળતું જ હોત તો સરકારી કર્મચારીઓ સરકારી સ્કૂલમાં જ મૂકતા. જે શિક્ષક સરકારી નોકરીમાં શિક્ષક છે તેનું જ બાળક સરકારી સ્કૂલમાં નથી ભણતું કે ભણાવતા, કેમ નથી ભણાવતા એ પણ જાણવા જેવો છે પ્રશ્ન છે. જે પબ્લિક ટેક્સ ચૂકવીને શિક્ષકોને પગાર આપે છે એ જ શિક્ષકો ખાનગી સ્કૂલમાં એમના બાળકોને ભણાવવામાં ખર્ચ કરે છે. એક લંગડો ઘોડો અને બીજો કમ્પ્લીટ ઘોડો હોય, બંને વચ્ચે હરીફાઈ થાય તો સ્વાભાવિક છે કે જે કમ્પ્લીટ ઘોડો છે તે જ વિજય થવાનો છે. એવું જ ગરીબના બાળકો સાથે છે.
સારા શિક્ષણના અભાવે પાછળ જ રહી જવાના છે, એમાં કોઈ શંકા નથી. મારો કહેવાનો આશય એ છે કે આપને એક દેશ એક ચૂંટણીની ફેવર કરતા હોય તો એક દેશ એક શિક્ષણ નીતિ તરફ કેમ આગળ વધવું ના જોઈએ? કેમ કે કાયદો તો બધાને સમાન રાખીને સાથે ચાલવાની વાત કરે છે, તો બધાને કેમ સરખી તક અને સમાન અધિકાર આપવો ન જોઈએ? એક તરફ ખાનગી સ્કૂલોમાં જરૂર કરતાં વધારે શિક્ષકો છે, જ્યારે એક તરફ જરૂરિયાતથી ઓછા શિક્ષકો છે, તો કેવી રીતે ચાલે? જે દેશનું એજ્યુકેશન લંગડું અને પાંગળું હશે એ દેશ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેવી રીતે અબ્દુલ કલામ સાહેબ જેવા વૈજ્ઞાનિકો મળશે? કેવી રીતે બાબા સાહેબ આંબેડકર જેવા બંધારણના ઘડવૈયા મળશે? આ એક ઘણી જ વિચારવા જેવી બાબત છે, રાજનીતિ કરવા જેવી બાબત જરાય નથી. જય ભારત, જય સંવિધાન, જય હિન્દ.
સંધરા ગામની અંદર 2 વર્ષ થયા એક જ શિક્ષક છે અને આજે સારા પ્રવેશ ઉત્સવ હતો. એટલે અમે પહેલા એવું કહેવા માંગીએ છીએ કે પહેલા તો અમારા શિક્ષકનો પ્રવેશ ઉત્સવ કરાવો, પછી અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરાવો. કારણ કે જે સંધરા સ્કૂલ છે એ એક નંબર 1 હતી એક સમયે, બરાબર, એ ગ્રેડમાં આવવાવાળી સ્કૂલ છે. આજે અમારા બાળકોનું શિક્ષણ કથળી રહ્યું છે. એટલે અમારે એક જ વિનંતી છે કે પહેલા અમને કોઈ પણ હિસાબે એક શિક્ષક આપો. એક શિક્ષક છે એ પહોંચી વળતા નથી, એના કારણે અમારા બાળકોનું ભવિષ્ય હનન થઈ રહ્યું છે. આજ રોજ સંધરા પ્રાથમિક શાળામાં તેમજ આંગણવાડીમાં બાળકોનો પ્રવેશ ઉત્સવ હતો, પરંતુ અમે તમામ ગામવાળા અને એસએમસીના સભ્યોએ એનો બહિષ્કાર કરેલો છે. કેમ કે આંગણવાડીની અંદર બાળક આવતું હોય છે ત્યારે માત્ર ખાવા માટે નથી, આંગણવાડીનો ઉદ્દેશ્ય એવો જ હોય છે કે બાળકોને એની જોડે જોડે ભણતર પણ મળવું જોઈએ. જ્યારે અમે ઘણી વખત મેડમશ્રીને મળ્યા તો એમને વારે વારે મિટિંગોમાં જવાનું હોય છે, એના કારણે બાળકો માત્ર અહીંયા આવીને ખાઈને જતા રહેતા હોય છે. તો એ આંગણવાડીનો જે હેતુ છે કે 1થી 6 વર્ષ સુધીનું બાળક આંગણવાડીમાં રમે અને જોડે જોડે ભણે, એનો જે હેતુ છે એ હેતુ ખરેખર કારગર સાબિત થતો નથી એવું અમને લાગી રહ્યું છે. એના કારણે આજે અમે આંગણવાડીમાં પણ પ્રવેશ ઉત્સવ તમામ ગામના લોકો ભેગા મળીને એને પણ મોકૂફ રાખેલો છે. જય હિન્દ.
આજરોજ સંધરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલો હતો, પરંતુ અમારી શાળામાં 2 વર્ષ થયા માત્ર એક જ શિક્ષક છે અને અમે બીજા શિક્ષક માટે વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ અમારી વાતોને ધ્યાન લીધી નથી. તેથી અમે આજ તમામ ગ્રામજનો અને એસએમસીના સભ્યો દ્વારા એ નક્કી કરવામાં આવ્યું છે કે અમે શાળા પ્રવેશ ઉત્સવનો બહિષ્કાર કરીશું. પહેલાં તો અમને શિક્ષક આપવામાં આવે, અમારા જે શિક્ષક આવશે એમનો પ્રવેશ ઉત્સવ કરીશું અને પછી જ અમારા બાળકોનો પ્રવેશ ઉત્સવ કરીશું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને અમે આજ રોજ શાળા પ્રવેશ ઉત્સવને અમે બહિષ્કાર કરીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.